એ એના જે ઓલા ફેન બેઝ છે ને એમાંથી થોડુંક ફેન બેઝ અમને આપી દ્યો, બાકી તો જાજુ કંઈ માગ્યું નથી. ગાઈઝ, પહોંચી ગયા અહીં ટી પોસ્ટ.
Audio Jungle. Audio Jungle.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ઘણા બધા દિવસો પછી ફરી પાછા આપણે એક નવો વ્લોગ વિડીયો આજે બનાવવાના છે. અને આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, અને હા, હું પણ સોમવાર રહ્યો હું આજે. તો આજે આપણે આખો દિવસ ખાલી ફરાર જ ખાવાનો છે. અને સવારમાં ઉઠી અને આજે પહેલું કામ આપણે કરવાનું છે મહાદેવના દર્શન કરવા જવાનું છે. પછી ત્યાંથી આપણે જવાનું છે, મારું છે ને હમણાં તમને બધાને ખબર જ છે કે સૌરાષ્ટ્રમાં છે ને ઓલું રેન્સમવેર અટેક થયો છે બેંકનો, તો મારું બેંક અકાઉન્ટ હજી ખુલ્લું નથી, તો જરાક બેંકે થોડુંક કામ છે તો એ કરવાનું છે. અને બાકી આગળ જોઈએ વ્લોગમાં શું કરીએ શું નહીં. અને ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આગળ તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં હો. અને વિડીયોમાં આગળ કન્ટિન્યુ. તો ચાલો મહાદેવના મંદિરે. હાલ ભાઈ, હાલ ભાઈ, છીન ટપાક ડમડમ, હાલો. તો ગાઈઝ, અમે નીકળી ગયા અત્યારે મંદિર તરફ. હા,
ચાલો ચાલો બેટા, અહીંયા.
તો કરી લીધા આપણે બધાએ મહાદેવના દર્શન. અને હવે જો તમારે સરખા દર્શન કરવા હોય તો નીચે જો આઈ બટન ઉપર મારો મિની વ્લોગ આવ્યો હોય, એ મિની વ્લોગ પણ ફટાફટ જોતા જ આવજો. અને હેને વાત ઈ કરવાની હતી ભાઈ તમને બધાને કે હવે હે ને જો તમારા કપડાં મેચિંગ ને દલડા મેચિંગ ને એ બધા થઈ ગયા હોય ને તો મહાદેવના દર્શન કરતા આવજો ને. બાકી તો આપણે મહાદેવ પાસે એ જ માગ્યું હે, એ એના જે ઓલા ફેન બેઝ છે ને એમાંથી થોડુંક ફેન બેઝ અમને આપી દ્યો, બાકી તો જાજુ કંઈ માગ્યું નથી. અને હાલો હવે આપણે જવાનું છે. સવારમાં હું હે ને કેટલા ખબર બહુ વહેલો આજે ઉઠ્યો હું, તો જરાક ચા પી લઉં એટલે હેને ક્લાસે જવાનું હોય ને ત્યારે નીંદર ન આવે. તો હાલો પેલા હેને ચા પીતા આવીએ. ક્યાં ચા પીવા જાય? રજવાડીએ જાય. હાલો તો ભાઈ, મેં હજી આગળ મેપમાં જોયું તો રજવાડી તો હે ને અહીંથી બહુ દૂર થાય છે, તો વાંધો નહીં, હે ને બાજુમાં ટી પોસ્ટ છે તો ત્યાં હે ને આપણે ચા પી લઈએ. હાલો અહીંયા જ છે ટી પોસ્ટ, જો ને ક્યાં ખબર અહીંયા સારું જા રહ્યું. હાલો હાલો ફટાફટ જાય. હાલો ગાઈઝ, પહોંચી ગયા અહીં ટી પોસ્ટ. તો ભાઈ આપણે હેને ચાનો મસ્ત મજાનો ઓર્ડર આપી દીધો છે અને હવે અહીં બેસી ગયા છે. આપણી થોડીક વારમાં ચા બનાવીને આવી જાય. બાકી હે ને અહીંયા હું બારે એવા હાટુ બેઠો હે ને અહીં થોડોક અવાજ ઓછો આવે ને વાં હે ને અંદર માણસો બેઠા હે, તો અહીં બારે બેસવાની સારી મજા આવે. મહાદેવના મસ્ત મજાના આજે હવાર હવારમાં દર્શન કરી લીધા હે. મેં કીધું હે ઓલું આપણે આગળ વાત થઈ હતી ને થોડીક વાર પહેલાં, એના થોડાક ફેન બેઝમાં થોડાક ફેન મને આપી દે એટલે ઘણું હે. બાકી જો અત્યારે અહીં ટી પોસ્ટનો માહોલ આવો હે મસ્ત મજાનો. ગાઈસ, આપણી ચા આવી ગઈ હો.
કેવી છે ટેસ્ટ જોઈ ચાલો. ના ના સારી છે, વાંધો નથી. થોડી ખાંડ ઓછી છે પણ હાલીએ. તો ગાઈસ પી લીધી આપણે ચા અને હવે જવાનું ડાયરેક્ટ આપણે હે ને પીજીએ, કેમ કે હે ને મારે થોડુંક એક એક્સ્ટ્રા કામ આવી ગયું, તો હાલો ફટાફટ કામ કરતા આવીએ. ઓલા ભાઈબંધનો કોલ આવ્યો છે ને કંઈ કામ હે ખબર નહીં, હાલો જાય ખબર પડી જાય. તો પાછા આપણે આવતા રહીએ હે રૂમે અને આપણે જે ઓલું કામ હતું એ કામ કરવાનું તો મેં તમને નહોતું કીધું શરૂઆતમાં વ્લોગમાં, ઓલું આપણે બેંકનું કામ હતું, એ બેંકનું કામ કરવાનું હતું તો એ ફટાફટ આપણે પતાવી દીધું હોય અને પાછું અકાઉન્ટ ચાલુ પણ થઈ ગયું હોય. અને હવે હે ને અત્યારે વાગ્યા છે કેટલા ખબર, બે વાગ્યા છે. તો જરાક હવે ભૂખ લાગી તો આપણે ફરાર લેવા હે ને જરાક બહાર જઈ આવીએ, આટો મારી આવીએ. અને બાકી તો હે ને અહીંયા તો જોવો એ આ તો આગળ નજર ગઈ, હેવાર તો જો જામી ગયો લપકે. હા એ ધ્યાન રાખવું પડશે. બાકી તો કંઈ હે ને આમ નવીનમાં હે નહીં. અને હમણાં આપણે હે ને ડેઈલી હે ને વ્લોગ વિડીયો બનાવવાનું ચાલુ કરી દેવું હે, પછી જે થાય. મને ખબર હે, મારા ઉપર વિશ્વાસ છે, મેં ચાર મહિનાની અંદર જો હે ને હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી લીધા હોય તો હું હવે આપણે આપણા ચેનલને મોનેટાઈઝ ન કરી શકીએ શું. ખાલી બસ હંડ્રેડ એટલે કે સો કલાક ઘટે છે, આરામથી પૂરી થઈ જશે. જોઈએ બાકી આગળ હવે હે ને યુટ્યુબની જર્ની કેમ આપણી આગળ જાય. પણ મારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, હું કરી જ લઈ અને હવે આપણે એ જ કરવાનું છે. તો હાલો હે ને નીચે જઈએ ફટાફટ, ફરાળ લઈ આવીએ દુકાનેથી. ફરાળમાં તો શું હોય, બટેકાને ઓલી મોરી વેફર અને ફરાળી ચેવડો, બસ એ જ લઈ આવીએ, પછી ખાઈએ. અને પછી મારે હે ને કેટલા બે વાગ્યા ને સાડા ચાર વાગે ક્લાસે પણ જવાનું છે, પછી ક્લાસે જાય, પછી અહીંયા હેકિંગનું શીખીએ અને પછી પાછો આવતો રહે. તો હાલો પહેલાં હે ને ફટાફટ આપણે ફરાર લેતા આવીએ નીચે જઈને. આપણે જેના ભેગા સવારે દર્શન કરવા ગયા હતા ને ભાઈબંધ અત્યારે જો કોલેજે આવતો રહ્યો, હાલીને આવે જઈ લે. કેમ છે ભાઈ?
મજામાં.
તમે આ બાજુ
અમે આ બાજુ આવ્યા અહીંયા આટો મારવા.
આટો મારવા આવ્યા? અહીંયા ક્યાં ગયો તમે?
અહીંયા જ જોઈએ.
અહીં બાજુમાં છોકરા ભણે છે, ડિસ્ટર્બ કરીને.
પણ આપણા તું ભણે
હાલ જરાક ફરાર લેતા.
ખાઈંગી કરવાનો તો હે. હવે
હાલ ને ભાઈ હવે.
ફોન કર્યો હોત તો
અરે હવે એમાં એવું હતું, ફોનમાં ચાર્જિંગ નહોતું ભાઈ,
તો અત્યારે શું છે?
બીજા એરી વાત હાલતી હોય ને. હું જરાક બે ત્રણ રીલ બનાવી જોયો હશે કદાચ, જોઈ કેમ હે બાકી?
નહીં એક દસ.
કપડાં ને દળાને એ જ મેચિંગ કરવું છે અત્યારના છોકરાઓને, ક્યાંય ભણવામાં ધ્યાન તો દેવું નથી, પછી સાહેબ બારમાં નપાસ કે.
હા, પછી
હા પછી હું વિડીયો બનાવવા માંડે. ક્યાં દુકાન છે ભાઈ?
દુકાન.
ઓહ અત્યારનો નજારો જ જો નીકળ્યો. હા કેવો મેં હતો ભાઈ?
વરસાદ ફૂલ.
ફૂલ તો ભાઈ આપણે હે ને ફરારની એક ને આ બે કોથળી લઈ લીધી છે. આપણે એટલું જ ખાવાનું છે અત્યારે ફરારમાં.
હા, તો કોના હાટુ લીધું ભાઈ?
અરે એ વ્લોગમાં ના દેખાડવાનું, ખબર નથી પડતી?
એવું છે કે?
એવું બધું વ્લોગમાં વીડિયો નહીં દેખાડવાનું, એ પછી સન્માન ખાઈ લેવાની હોય.
હા,
તો હાલો હવે હે ને આપણે પીજીએ જઈ અને આ બધું ખાઈ લઈએ. એ આપણે કેટલા જણા છે ખાવા?
તારે એકલાને જ ખાવાનું.
મારે એકલા નથી ખાવાનું. ખોટા ખોટું તો બોલ, ખોટું બોલતા તો શીખો તમે. ના હાલે, આ ઘરના બધું શીખવાડવું જોઈએ પેલા બધું.
ખોટું જ બોલ ને, આપણે ત્રણ ને ખાવાનું.
હા, ત્રણ ને જણાને ખાવાનું છે. આ અમારી સોસાયટી. ખોટા બધું કંઈ બ્લોગમાં હાથું ના કહેવાનું હોય.
ત્રણ ને,
અમુક અમુક વસ્તુ છે ને ખોટી કેવી પડે,
આપણે ત્રણ ને ખાવાનું ચાલે.
ટૂંકમાં ચાલતું હોય કે બધું. તો બેગ તૈયાર કરી લીધું છે, ફરાર પણ કરી લીધું છે અને વાગ્યા છે અત્યારે કેટલા ખબર? ત્રણ ને બાવન થઈ છે. તો આપણે હવે જવાનું છે ક્લાસે. તો હું જાઉં ડાયરેક્ટ ક્લાસે, ત્યાં કંઈક શીખું, ભણું ભણું ભણવામાં ધ્યાન દઉં, આગળ આઈએએસ બેસને આગળ વધારું, આઈએએસ બાઈએસ કંઈક એવું બધું એવું એવું કંઈક કંઈક કરીએ, બરાબર. તો એ સાથે આજનો મિની વ્લોગ, મિની વ્લોગ નહીં સોરી, આજનો વ્લોગ એટલો રાખીએ, બરાબર. આજના વ્લોગમાં એટલું રાખીએ. મળીએ પછીના એક નવા વ્લોગમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં ન હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, હો ને ભૂલતા નહીં હો જરાય, બરાબર. બગા હાથ ખાવા પછી આમ કેમ આઈએએસ બનવું તમારે? તો હે ને આવજો, ટાટા બાય બાય.